નમસ્કાર દર્શક મિત્રો, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું એલડી મકવાણા, આપ જોઈ રહ્યા છો BOTAD DASTAK NEWS. હવે પછીના સમાચાર વિગતવાર. સુરેન્દ્રનગર જિલ્લામાં રસ્તા મરામત કામગીરી વેગવંતી. ચુડા, ધાંગધ્રા સહિત વિવિધ તાલુકાઓમાં મેટલિંગ અને પેચવર્કની કામગીરી શરૂ. સુરેન્દ્રનગર જિલ્લામાં વરસાદથી ક્ષતિગ્રસ્ત થયેલા રસ્તાઓની મરામત કામગીરી પૂરજોશમાં ચાલી રહી છે. માર્ગ અને મકાન વિભાગ, પંચાયત દ્વારા જિલ્લાના વિવિધ વિસ્તારોમાં મરામતનું કામ શરૂ કરવામાં આવ્યું છે. ચુડા તાલુકાના વનાળા, કંથારિયા, જોબાળા રોડ પર મેટલિંગ અને રિફેસિંગની કામગીરી હાથ ધરવામાં આવી છે. રતનપર માળોદ રોડ પર ડામર પેચવર્ક કરી રસ્તાને મોટેબલ બનાવવામાં આવ્યો છે. ધાંગધ્રા તાલુકાના જસાપર નારીચણા રોડ પર મેટલ પેચવર્કની કામગીરી પૂર્ણ કરવામાં આવી છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના માર્ગદર્શન અને જિલ્લા કલેક્ટર રાજેન્દ્રકુમાર પટેલની સૂચના મુજબ આ કામગીરી યુદ્ધના ધોરણે ચાલી રહી છે. વેટ મિક્સ અને મેટલ પેચનો ઉપયોગ કરવામાં આવી રહ્યો છે. કામગીરી માટે જેસીબી, રોલર, ડમ્પર અને ટ્રેક્ટર જેવા સાધનો તેમજ પૂરતું માનવબળ તૈનાત કરવામાં આવ્યું છે. માર્ગ અને મકાન વિભાગ, સુરેન્દ્રનગર મહાનગરપાલિકા દ્વારા ગ્રામીણ અને શહેરી વિસ્તારોમાં ક્ષતિગ્રસ્ત રસ્તાઓની મરામત કરવામાં આવી રહી છે. બાકી રહેલા ખાડાઓની કામગીરી પણ ઝડપથી પૂર્ણ કરવાનું આયોજન છે. BOTAD DASTAK NEWS, L D Makwana, Botad.